છતાં મને લાગો વાલા રે કનૈયા મુરલી વાળા રે કના કાના મારા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા.
કાન કાકરીના માર મારો જીવ જાશે, કનૈયા કાકરીના માર મારો જીવ જાશે.
હે જીવ જાશે રે મારો પ્રાણ જાશે, જીવ જાશે રે મારો પ્રાણ જાશે, કાન કાકરીના માર મારો જીવ જાશે. કાનુડા કાનુડા, એ કાન કાકરીના માર મારો જીવ જાશે.
હા ડોરેમોન. કાનુડા કાકરીના.
હે જીવ જાશે રે મારો પ્રાણ જાશે, જીવ જાશે રે મારો પ્રાણ જાશે, એ કાન કાકરીના માર મારો જીવ જાશે. કનૈયા કાકરીના માર મારો જીવ જાશે. હે જીવ જાશે રે મારો પ્રાણ જાશે, જીવ જાશે રે મારો પ્રાણ જાશે, કાન કાકરીના માર મારો.
પણ કાનુડો શું જાણે મારી પ્રીત, કાનુડો શું જાણે મારી પ્રીત, કે બાયું અમે બાળ કુંવારા રે, ઓ બાયું અમે બાળ કુંવારા રે.
કાનુડો કાનુડો સુઝાએ મારી પ્રીત, હું તારો સુઝાએ મારી પ્રીત, કાનુડો સુઝાએ મારી પ્રીત.
જળ જમના અમે ભરવાને ગયા વાલિયા. જળ જમના અમે ભરવાને ગયા વાલા, કાને ઉડાડા ચલી, કાને ઉડાડા ચલી, એ નીર ઉડા, એ નીર ઉડા, નીર ઉડા, નીર ઉડા.
કાનુડો કાનુડો શું જાણે મારી પ્રીત, હું તારો શું જાણે મારી પ્રીત, કાનુડો શું જાણે મારી પ્રીત, હું તારો શું જાણે મારી પ્રીત.
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
अरे राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। श्याम देखा, श्याम देखा, श्याम देखा, श्याम देखा।
राधा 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 ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
राधा रानी ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
ओ राधा रानी ढूंढ रही किसी ने मेरा श्याम देखा। श्री राधे। गैया चराते हुए ओ राधा तेरा श्याम देखा। गैया चराते हुए ओ राधा तेरा श्याम देखा। जय जय द्वारकाधीश, जय हो।
જય હો. હે મિસ્ટર મુરલી વાલા વાલા વાલો લાગે રે, હે મિસ્ટર મુરલી વાલા વાલા વાલો લાગે રે, હે દ્વારિકાનો નાથ મને વાલો લાગે રે, હે દ્વારિકાનો નાથ મને વાલો લાગે રે, હે મિસ્ટર મુરલી વાલા વાલા વાલો લાગે રે, હે મિસ્ટર મુરલી વાલા વાલા વાલો લાગે રે, હે દ્વારિકાનો નાથ મને વાલો લાગે રે, હે ગોકુળિયાનો નાથ મને વાલો લાગે રે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, મારો વાલીડો એકદમ કૃષ્ણ લાગે છે, હે મારો વાલીડો એકદમ કૃષ્ણ લાગે છે, સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે રે, બહુ ક્યુટ લાગે છે, મારો હે મારો હે મારો વાલીડો એકદમ કૃષ્ણ લાગે છે, હે મારો લડવાયો એકદમ કૃષ્ણ લાગે છે.
અહીંયાથી દાદા હનુમાનને યાદ કરીને મારે એક ગીત ગાવું. હે સાળંગપુર નાના એનું કાશ ભજન ના, ઓ સાળંગપુર નાના એનું કાશ ભજન ના, હે દાદા રે હનુમાન મારા વાલા રે હનુમાન. એ સાળંગપુર નાના એનું કાશ ભજન ના, હો સાળંગપુર નાના એનું કાશ ભજન ના, દાદા રે હનુમાન મારા દાદા રે હનુમાન. હે દાદા રે હનુમાન અમને વાલા રે હનુમાન.
વનની કોયલ રે તારો હરવો છે હાર. કારણ કે અમારે જાવું ચાકરી રે આજ આવી રૂડી રૂડી આજવાડી રાત વાસે તે રમવા રે માણા માણા મજા આવી, મજા આવે. તમારા બધા રિધમિસ્ટો માટે, અમારા દિવ્યાબેન વેગડા માટે, અમારા એલ કે સાવંત માટે અને ખાસ તમારા બધા માટે જોરદાર તાળી થઈ જાય મારા બધા. આ સાથે આજના કાર્યક્રમ
મમ્મી પપ્પા તથા મારા મમ્મી પપ્પા કે જે લોકોએ, અમે તો ખાલી પંદર દિવસ કે એક મંથ જ અહીંયા દોડીએ છીએ, પણ એ લોકો છેલ્લા છ મહિનાથી અમારા મેરેજની તૈયારી કરી રહ્યા છે એમ. તો એ લોકો એમ કે ભગવાનની પહેલા પણ અમારા એ ચાર મા બાપ, એ પછી અમારા ભગવાન, પણ પહેલા અમારા ભગવાન અમારા મા બાપ, પેલો આભાર એનો અને બીજો અમારા બધા ફેમિલી મેમ્બર્સનો, કે જે લોકોએ ઘણા ફેમિલી મેમ્બર અમારા યુકેથી આવ્યા છે, સ્કૂલ બગાડીને આવ્યા છે, જોબ બગાડીને આવ્યા છે, એ બધાને thank you, ખરેખર દિલથી thank you. Same ટાઈમે આખી તમારી ટીમ, ઓર્કેસ્ટ્રા ટીમ, ડેવિનભાઈ, દિવ્યાબેન તથા લાઇટિંગ સર્વિસ, ડેકોરેશન સર્વિસ, તમે લોકોએ જે અમને ઇમેજિન કર્યું હતું એનાથી પણ સારું કામ અમને બધાને આપ્યું છે, તો એ માટે ખરેખર thank you. અને special thanks to Mori Movies, કેમ કે મોરીભાઈ,
મોરીભાઈ, આ બાજુ બહાર બતાવો.
મોરીભાઈ.
Special thanks to Mori Movies, કે જે લોકો અમારી લાઈફ ટાઈમની આખી મેમરીને એટલી નાઇસલી તમારા બધાની સામે પ્રેઝન્ટ કરશે અને સેમ ટાઈમે અમને આખી લાઈફ ટાઈમ માટેની અમે જે જે વસ્તુ વિચારી છે કે જે જે વસ્તુ અમે હજી વિચારીએ છીએ કે નહીં, અમારે અમારા આગલા ફંક્શનમાં શું કરવું છે, તો એ માટે એ લોકો પણ છેલ્લા પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે, તો એમને પણ ખરેખર દિલથી thank you અને બધા એને thank you.